મોરબીમાં નશાની હાલતમાં ઝડપાયો એસટી બસનો ડ્રાઈવર. નશો કરી અને બસ ચલાવી રહ્યો હતો. હળવદના સિરોઈ ગામ નજીક એસટી બસનો ડ્રાઈવર નશાની હાલતમાં ઝડપાયો. છોટાઉદેપુર મોરબી રૂટની એસટી બસનો ડ્રાઈવર નશાની હાલતમાં હતો. મુસાફરોએ બસ અટકાવી અને હોબાળો મચાવ્યો. તો ઘટના બની છે મોરબીના હળવદના સિરોઈ નજીક. અહીં એસટી બસનો ડ્રાઈવર નશાની હાલતમાં ઝડપાયો. નશો કરી અને બસ ચલાવી રહ્યો હતો. છોટાઉદેપુર મોરબી રૂટની આ બસ હતી અને ડ્રાઈવર નશાની હાલતમાં હતો, ત્યારે મુસાફરોએ બસ અટકાવી અને હોબાળો મચાવ્યો. તો હળવદના સિરોઈની અંદર એસટી બસનો ડ્રાઈવર નશાની હાલતમાં ઝડપાયો. તો ડ્રાઈવરે નશો કર્યો હતો, નશો કરી અને બસ ચલાવી રહ્યો હતો. હળવદના સિરોઈ ગામ નજીક આ એસટી બસનો ડ્રાઈવર ઝડપાયો છે. છોટાઉદેપુર મોરબી રૂટની આ બસ હતી અને ડ્રાઈવર નશો કરી અને બસ ચલાવી રહ્યો હતો. પોલીસે પણ આ અંગે તપાસ શરૂ કરી છે. મુસાફરોએ બસ અટકાવી દીધી હતી અને હોબાળો મચાવ્યો હતો. ત્યારબાદ પોલીસને બોલાવવામાં આવી. પોલીસે અહીં ડ્રાઈવરની અટકાયત કરી છે. મોરબીમાં નશાની હાલતમાં એસટી બસનો ડ્રાઈવર ઝડપાયો છે. હળવદના સિરોઈ ગામ નજીક એસટી બસનો ડ્રાઈવર નશાની હાલતમાં ઝડપાયો.